રામ રામ ને જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા વ્લોગ, નવા વિડીયોમાં. તો આજ તો અત્યારમાં જો ટાંકાની પારી ઉપર આવીને બેસી ગયા છે ને અહીંથી શરૂઆત કરી છે આજના દિવસની. કારણ કે અત્યારમાં મારે પાણી વારવાનું હતું કે આજકાલ આપણે વાત થઈ જાહેરમાં પાણી ચાલુ કરવું છે. તો ધોરિયો નહીં તો જો કમ્પ્લીટ કરી નાખ્યો છે. મેન મોહન કાલે આવ્યા હતા ને બપોર પછી દિયાતમાં મોર મોર કમ્પ્લીટ કરી નાખ્યો. અને આજ વારવાનું પાણી કપ્પા પાઈ દીધી, આજ કંઈ જાહેર પાઈ દી. તો એ જ નવરી કીધું થાય, ત્યાં હું બધી કામકાજ થઈ જાય, વાસીદા ને જે કાંઈ કામ હોય ઘરનું કામ. આ કીધું હું આમાં જાહેર અડધી પડતી પાઈ દઉં, પછી આગળ હવે શું કામ કરવાનું થાય વિચારી. અને આજ થોડુંક બોલવામાં કેવું રહે, કારણ કે જીભમાં પાછી ચાંદી થઈ, આજ પાછી દવા લેવા જવી પડશે. લઈ આવીશ, એક બે દી પીવું ને ત્યાં પાછી મટી જાય. કારણ કે ઓલી આ વાને ને બધી મારે આ દુખાવાની દવા પીવું ને એટલે જરાક ગરમી વાળું શરીર થઈ ગયું, એટલે પછી મોઢામાં ચાંદી બહુ પડે. બાકી બીજું કાંઈ છે નહીં. હવે દવા નથી પીતો એ દુખાવાની નહીં, પણ પહેલાં પીધી ને એ બધી નડે, એટલે થોડાક દી નડશે, 4-6 મહિના તાસી ફરે ને ત્યાં લગી, એટલે એવું બધું છે. અને અત્યારમાં હાઈ ક્લાસ મજાનું જાય વ્યૂ પણ મસ્ત આવે છે. અને આપણે ટાંકાની પારે બેસી ગયા છે ને હવે બેહવું નથી, ઉઠવું છે અને હવે કરવું પાણી ચાલુ. જોકે ભણવાવાળા નહીં તો ભણવા વ્યા જશે, બે વચ્ચું બાપા નહીં બે, એટલે મજા કરી વાડીમાં હરવા હરવા. તો હાલો અત્યારમાં કરી દઉં પાણી ચાલુ. કીધું ચાલુ વાલ કર્યો નહીં ને, આમાં પહેલા જ કડીક આવશે દોરું રગડા જેવું પાણી, એટલું જરાક પગ રાખો ભરીને, કારણ કે બે એક મહિના થઈ જાય ચોમાસ તે ચાલુ કર્યું નથી, હવે કરું શું. વાંધો ન આવ્યો, દોરું આવ્યું નહીં, એકદમ તાજું. ઓલો વાલ ખોલ્યો હતો ને પાણી ચાલુ કર્યું, અહીંયા દોરું પાણી, અહીંયા દોરું ન આવ્યું, અહીંયા એકલા તાજું આવ્યું. વાંધો ને જરાક પલારી વાળું એટલે તમારું પાણી જમે નહીં, જોકે જમશે તો નહીં, આમ ખેતીનું છે એટલે. વાલ ફૂલ રાખ્યો છે, જો કદાચ તને ઓલું થઈ ગયું છે ને છલકાય છે તો હરવો કરો નહીં વાંધો આવે. હાલો હવે ધોરીએ બતાવીએ.
હવે આપણે છે ને આ ટાંકો બનાવ્યો ત્યારે જો આ ઓટો પણ એકલા જ બનાવી વાયરો છે. લુગડા ધોવાય તો લુગડા ધોવાય અને અહીંયા પાણી વારતા હોય તો આવી રીતે નિરાંતે બેહવાય થાય. એટલે હું તો અત્યારે બે છે, બીજે ફળ ને એવું છે એટલે ટાંકા ઉપર ન ચડવું, એટલા માટે કેરો ભરાય ને ત્યાં લગાય બેહી, વળી કેરો ભરાય એટલે જોઈને પછી વારી આવી. એટલે ઓટો એકલા જ મજાનો એટલે થઈ ગયો. આ સિમેન્ટનું એટલે કરી નાખ્યું કે અહીંયા ધોવાય નહીં ને ડાયરેક્ટ આમ ખખરીયો મારે. એટલે અહીંયા થોડોક ખાડો થાય પણ અહીંયા થોડાક કાંકરા જેવું નાખી દેવું છે ને તો અહીંયા નહીં વાંધો આવે. એટલે આ ક્લાસ મજાનું આ બનાવી વાયરું છે મારા હાઢો ભાઈ. એ આવતા ને ચણો ટાંકો એ મસ્ત એવું બનાવી નાખ્યું. ગોદડા ધોવાય ને ત્યાં ધોવાઈ જાય, એક ક્લાસ મજાનો ઓટો છે. અત્યારે જ આપણે બેહવામાં કાયમ આવે, પાણી વારતા હોય ને એ બેહીને મજો મજો નાખવું ભરાય એટલે વાર લેવાનું, ઊભું ન રહેવું પડે ઊભા પગે. એટલે પાવડો પીળો છે કેરો ભરાય ત્યાં લગી બેહી પછી વાર લે. અને આ વાંકડિયા ગુવારનો છોડ હોય, ઉનાળાની વાત ન હોય. હવે શીંગું આવી જો આ રીતની જરાક વાંકી શીંગું આવે અને ટૂંકી આવે, પણ શાક આનું થાય હાઈ ક્લાસ મીઠું આપણે ઓલા ગવાર કરતા. આપણે ચેનલમાં વિડીયો એ છે વાંકડિયા ગવારના શાકનો, પણ આ રીતની ટૂંકી એવી શીંગ થાય ને થોડીક વાંકી થાય. અને આમાં બહુ મોડો ફાલ આવ્યો, નકર વહેલો આવી જાય. કોણ જાણવાનું કેળ હમાણો નહીં પણ સાથે હમાણો છોડવો થઈ ગયો છે, ત્યાં હવે ફાલ આવ્યો છે. ને એ જે કોઈણા પછી એવો કાઢે જાય જો કંઈ ઘટે જ નહીં એવું.
રામ રામ, જય માતાજી બધાને. જો આજ આપણે ખડ થોડુંક પીડ્યું હતું ને વાડીમાં તો લઈ આવ્યા ને કંઈક થોડુંક બીજું સવારનું કંઈક કાલુનું પીડ્યું હતું સાંજેનું, એટલે એ થોડુંક ભેંસને ને ગોપીને લાંબી બાંધી ને પાડા પાણી છૂટા રાખ્યા. અને એકની જો હું બાંધી ને બાંધી, હું અહીંયા બાંધતા હતા ત્યાં જ ગોપીને બાંધી દીધી રામબુ રાંધું રાખવા. એટલે હે ને અહીંયા એટલામાં ખડ મોટું હોય ને ખાઈ જાય, ધોકો સર ઉડી જાય. આજે ગોપીની જગ્યાએ જ ઓલી મોટી ભેંસને બાંધી દીધી. ખડ કાલું જે પાછું બીજું પીડ્યું હતું એ લઈ આવી. એટલે એટલું ખડ હે ત્યાં ખૂટે ત્યાં પાછું જાણ એક જ કરી વાસી. એટલે જાહેર વાટતા નહીં બે દિવસથી તો થોડીક નવરે હે ને, એટલે પછી ખડ લીધા રાખી. અને તાર પપ્પા જ્યાં પાણી વાળા જાહેરમાં વાટવારી, તો એને પાણી બાણી દઈ આવી અને પછી કે અમે જાય ખડ લેવા. પછી વળી રાયડું વાંચીને પાડશે કે પાણી દેવા આવે તો આપણે આમ ખડ લેતા ને આમ પાણી વારે. તો લોટો ભરી પાણી દઈએ આપણે. જો ગોપી નાય બાંધી, પણ હવે હે ને વિચાર આવ્યો કે અહીંયા કેવડી હે ને મોટરસાયકલ વાળા કોઈ કામ વાળા નીકળતા હોય તો ગોપીને રાંડું હે ને આમ લાંબુ જેટલું કે આમ વહી જાય તો વળી દોડી હે ને વાહન વાળાને લગાડી દે. એટલે હવે આપણા પાસે હતી ન્યા ન્યા પાછી બાંધીએ. મોટું રાંડું ઈ હાટું રાખ્યું, ગોપી નીંદ ન નાખવી પડે, બાવરે બાંધી દીધી. હવે જવા દેવી ઠેઠ પરામ ઢગલો ઢગલો ભરાઈ રહી અને ઢગો રે. હાલ ના ઓલી જો અહીંયા કણે શું હે,
બસ આ હે.
હાલે આમ હાલ, આમ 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 હાલો,
આમાં રાંઢું હલવાઈ ગયું.
એ હમણાં નીકળી જાય. હાલે કર કર આ
અહીંયા જ બાંધ દેવાની, રોજ ખાઈ તારા.
ભલે ધરાય રે, હાલ જવા દે ને
પાડું ભાઈ જો આમ સરે.
થોડીક તગડ તો એટલે અહીંયા
હી હી.
હાલ આમ હાલ બો હાલ.
બગલો જો જીવડા ખાવા આવે.
ગોપીને જો આપણે અહીંયા બાંધી દીધી છે ખૂણામાં, એટલે અહીંયા ઉપાધિ નહીં, વાહન વાળા આવે તો વાહન વાળા ન લગાડે. અને આપણે પાડાના અલબત લઈ લ્યો. અને એ પાછો ને જો ઓલી મોટી જાય રે ને એમાં વયો જાય, અથવીસે જઈને ખાય એટલે જાજો દેખાય નહીં. એટલે જે અહીં બે સરે હે, બેને નહીં નાખી દીધી. મારા રંજી કે આલ બાજુ હલો મમ્મી કે બસા દેખાડી, ચકલીના બસા હે આલ બાજુ મસ્તીના ઝીણકી ચકલી હાવ આવે ને આવડી હવે આવે ઝીણકી એવડી મોટા ચકલી આવે, નાની આવે, ના તો હાવ ઝીણી હે. એટલે એના બસા ઝીણ ઝીણા હે. જાહેરમાં લગભગ હતા લગભગ, એટલે એવા જ લગભગ એ છે. તો આપણે જોઈ જોઈએ કે એવા બસા છે મોટા થઈ ગયા કે નાના હે. તો અમારે રંજી જો અહીં બસા દેખાડે, ક્યાં જ
આ રિયામ.
દેખાતા ન હરખા,
જલ.
માસડો નનકો પડે હે.
ઝીણા ઝીણા હે હજી, બહુ મોટા નથી થયા. જોરિયા હે ને મોટું ફાડે એને એમ કે મારા મમ્મી આવી ગયા એટલે હે ને એ હાટું મોટું ફાડે. એક મોટું હે અને એક હે ને એક ઈંડું હોતે હે.
એક ઈંડું છે. જો એક ઈંડું રહ્યું.
જો ઈંડું રહ્યું અને બીજા ત્રણ બસા હે, ચાર હે ને.
હા, પાંચ હતા.
મોટું રહ્યું બારું કાઢતો હજી, મોટું એક જ કાઢજે.
કયું? ક્યાં હે?
જો ઓલું મોટું જબરું રહ્યું કારા જેવું, આ મોટું હે.
આ રહ્યું. ના, મારથી નહીં, મને બીક લાગે.
કાંઈ વાંધો ન, નથી બારા કાઢવા હે ને. નનકા હે ઈંડું અડી જાય ને તો પછી અભડા જાય ને તો હે ને નાના ના હડવા રદ.
અડું અને અડું.
બે દી પછી આપણે પાછા મોટા થાય એવું બતાવશું. અત્યારે થોડાક ઈંડું એટલે અભડાઈ જાય ને તો પછી હે ને સીવે નહીં એટલે ફોડે નહીં, તો પછી એને બસું અંદર હોય પછી હમણાં મરી જાય. એટલે એવું પાપ આપણે અત્યારમાં કરવું નથી. હાલો આપણે પાણીનો લોટો ભરી તે પપ્પાને દેતા આવી.
ના, શીશો ભરી દે.
શીશો દી આવે પાણી દેતા આવી.
હા,
જાહેરમાં પાણી વારે હે. અમારે અંજીન હમણાં ટેમ થઈ જાય એટલે અમારે અંજીન જો આ બે દી તો આ શીંગડા વાયરા. હા શું કહેવાય, બોરિયા કેમ નાખી દીધા? બરફોટી ક્યાં નાખી?
ઈ હાંજે કાઢ નાખ.
કાઢી નાખવાના. અંજી એમ કે માથું તણાય એટલે સાંજે કાઢી વેરું કા. અમારે જીલીની મમ્મી બી વાસીદું કરે, જીલીની વાસીદું નાખવા શીખવાડી દીધી. અત્યારમાં સોડિયું કામ અમારે ઘણું કરે છે. અંજી પાણીનો લોટો ભરવા જાય ક્યારે આવે હવે? પાણીનો લોટો ભરતી હાલ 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 પાણી દેતા આવી. અંજી કે ટીટોડીને બસું પકડો, ટીટોડીને બસું હવે ટીટોડી જેવડું થવા જો આ રહ્યું. આ યાર બે રહ્યા જો રહ્યા આમાં કેરામાં જો રહ્યા જો.
માં
આ એ નનકું હે, ઓલું મોટું જો, ઓલું મોટું પકડજો હાથમાં આવે.
નો આવે.
આ એમ આમ આમ રાઉન્ડ લે એટલે હાલ બસ પાછું આવશે. આમ હાલ તો આ એમ અહીંયાથી પછી આમ પાછી વેર એટલે આઈને મમ્મી આગળ ઈ આવશે. હવે હાલ તો પકડજો આવે હાથમાં. ઓલા મોટું પકડ, મોટું મોટું. હા એમ તોડ, આ એમ આ એમથી અમે હાલીએ. જો આ રહ્યા બે મમ્મી આગળ રહ્યા. જો આ રહ્યા મોટા જબરા જબરા થઈ ગયા એટલે હવે તોડે એવા આમ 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 તોડ તોડ. નનકું પકડ, નનકું નનકું
જો ભાગી ઈંડું.
પકડ તો પકડ તો.
આ નનકા એટલે બહુ જ ભાગે.
જો ભાઈ ગયો મોટા નાનો બે જો.
જો
એની મમ્મી આગળ રહે તો આવે જ ને. તું કેમ તાર મમ્મી આગળ જા જોજે. નનકાને પકડ તો નનકું હાથમાં આવે. હા એમ એમ બારું કાઢ લે, બારું કાઢ લે. અહીંયા હમણાં જાહેરમાં કરી જાય છે, શું હાથમાં ના આવતું. પકડ પકડ પકડ, આવ્યો આવ્યો જો આવ્યું, પકડ. હે હે ઈ મોટું નહીં હાથમાં આવે, નનકું દાર્યું જોઈને ઈ નો હાથમાં તો ગમે એમ ધોઈ ના તો એ જાહેરમાં કરી જાય છે. જો બીજી ટીટોડી આ રહી, આને પકડ જો આવું.
બીજી ટીટુડી આવી.
એ હલો, તરસ લાગી હોય તો પાણી પી જાવ. પાણી પીવું હોય તો. અહીંયા ધોરી હમો કરવાનો હોય. હવે અહીંયા ચોખ્ખું છે, અહીંયા ક્યાં ગોહો હતો? બાકી ગોવામાં ધ્યાન રાખજો. પેલા હોરો ધોરિયો ચોખ્ખો જ કરી વેરો.
એ ઓલો ધોરે જેવો તેવો એમ તો હે.
હું કીરો બહુ ખાડ નતું ને.
મેં કે તરસ લાગે છે.
તે ટાંકો પીરો તો એમાં એક ડૂબકી મરે ને.
એમાં મોરું.
તે હવે અડધી જ પી જાય કા. જાલ બાજુ જાજી હતી પી જાય. ટૂંકા ટૂંકા કેરા રહ્યા, હમણાં પી જાય. હા, 1000 પાવાની. ઓલામાં જ મામણ મુંડા ખાઈ ગયા છે એટલે જાહેર સુકાઈ જાય, થળિયા હાવ ઓલા થઈ ગયા એટલે પાંગરે એવી જ નથી. એટલું મારે હાટું રાખ્યું તે.
એ તો પછી એવું લાગે કે પછી પાઈશું. વાગ્યા છે 11, 11 જેવો ટાઈમ થયો છે ને હું પાણી વાળીને વી છું અને બા અને મોહનની મમ્મીને બધા ખડ લેતા છે. તો હવે એમને બોલાવી આવું અને રસોઈ બસોઈ કંઈક કરે અને આપણે પાણી વાળવાનું થઈ ગયું કમ્પ્લીટ. અને આ વિડીયો લાંબો થઈ ગઈ છે એટલા માટે આ વિડીયો અહીંયા પૂરો કરી. એ બીજા વિડીયો બીજે પછી આવશે, બરાબર? શું રસોઈ બનાવે એ કંઈ. તો મળી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.